નમસ્કાર મિત્રો, હવામાન વિભાગની મોટી આગાહી સામે ઉકળાટ અને ગરમીમાં સતત બીજા દિવસે ગુજરાતમાં બે પંથકમાં માવઠું પડ્યું છે. બોટાદના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. બાદ વરસાદી માહોલ અને કરા સાથે કમોસમી વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગે આગામી 4 દિવસ દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રમાં માવઠાની આગાહી કરેલી છે. દક્ષિણ ગુજરાત રાજ્યમાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે વલસાડમાં સતત બીજા દિવસે કમોસમી વરસાદ ખાબક્યો હતો. વલસાડના કપરાડા તાલુકાના અંતિયાળા ગામોમાં વરસાદ પડ્યો હતો. કમોસમી વરસાદના કારણે કેરીના પાકને નુકસાન થવાનો ભય છે. ખેડૂતોને મહામહેનતે પકવેલી કેરીઓ આંબા પરથી ખરી પડતા ખેડૂતો વારંવાર ખોટ સહન કરવાનો વારો આવ્યો છે. ખેડૂતો થઈ જાઓ સાવધાન. વરસાદની આગાહી વચ્ચે આ રીતે પાકનું સંરક્ષણ નહીં થાય તો મોટી નુકસાની ભોગવવી પડશે. હવામાન વિભાગની આગાહી અનુસાર સૌરાષ્ટ્રમાં અમુક વિસ્તારોમાં આગામી 5 દિવસ સુધી ગાજવીજ સાથે વરસાદની પડવાની સંભાવના છે. ત્યારે ખેડૂતો પોતાના પાકના સંરક્ષણ માટે શું કાળજી લેવી એ અંગે માહિતી આપવામાં આવી છે. વલસાડ ઉપરાંત અંબાજી પંથકમાં વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે. બપોર બાદ આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા હતા, જે બાદ અંબાજીના અનેક વિસ્તારોમાં હળવા વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ગરમીમાં ભારે ઉકળાટ બાદ વરસાદી માહોલ છવાતા આંશિક રાહત મળી છે.